ત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad કોર્પોરેશનના વિપક્ષ નેતાની નિમણૂક માટે ચૂંટણી યોજાનાર છે. બે જૂથો આમને સામને દાવેદારી કરી રહ્યા છે. શહેઝાદ ખાન પઠાણનું જૂથ અને પૂર્વ Ahmedabad શહેર પ્રમુખ નીરવ બક્ષીનું જૂથ દાવેદારી કરી રહ્યું છે. 23 કોર્પોરેટર વિપક્ષ નેતાની પસંદગી માટે મતદાન કરવામાં આવશે. શહેઝાદ પઠાણ વિરોધી જૂથમાં વિપક્ષના નેતાની ચૂંટણીને લઈ અને નારાજગી જોવા મળી રહી છે. રાજધર્મ નિભાવવા કોંગ્રેસ હાઈકમાન્ડને રજૂઆત કરાવશે, તો આ સાથે જમના વેગડાને પુનઃ પક્ષમાં સમાવેશ કરવા અને મતદાન કરવા માટે પણ રજૂઆત કરશે. વિપક્ષના નેતાની પસંદગી પહેલા વિપક્ષના નેતાને રાજીનામું આપવું જરૂરી હોવાની વાત નીરવ બક્ષી જૂથ કરી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, Ahmedabad કોર્પોરેશનના વિપક્ષ નેતા નિમણૂક માટે ચૂંટણી યોજાનાર છે, બે પક્ષોની દાવેદારી, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણની જે ટર્મ છે તે પૂર્ણ થઈ ચૂકી હતી. ત્યારબાદ જે વિવાદ છે તે વકર્યો હતો કે વિપક્ષ નેતા કોને બનાવવા, તેને લઈને ઘણી અસમંજસ જોવા મળતી હતી, કારણ કે શહેજાદ ખાન પઠાણ છેલ્લા ઘણા સમયથી વિપક્ષ નેતા જોવા મળી રહ્યા છે. 2.5 વર્ષ પૂર્ણ થતાની સાથે જ તેમને વિપક્ષ નેતા તરીકે ચાલુ રાખવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ કોંગ્રેસ કાર્યાલય ખાતે જે કહી શકાય કે કોંગ્રેસના જે 23 જેટલા કોર્પોરેટરો છે તેમના દ્વારા મતદાન કરવામાં આવશે. તે મતદાન બે જૂથ આમને સામને જોવા મળી રહ્યા છે. એક તો નીરવ બક્ષીનું ગ્રુપ, જેની અંદર રાજશ્રી કેસરી છે, કમળાબેન ચાવડા છે સહિતના જે કોર્પોરેટરો છે તે તેમની સાથે જોડાયેલા જોવા મળી રહ્યા છે. કે બીજી બાજુની જે ગ્રુપ છે તે શહેજાદ ખાન પઠાણનું ગ્રુપ જોવા મળી રહ્યું છે. શહેજાદ ખાન પઠાણ સાથે આશરે 14 જેટલા કોર્પોરેટરો જોવા મળી રહ્યા છે. તેમાં કહી શકાય કે જે ઇલેક્શન જવા જઈ રહ્યું છે તેમાં શહેજાદ ખાન પઠાણનું પલડું છે તે ભારે જોવા મળી રહ્યું છે. ફરીથી શહેજાદ ખાન પઠાણની વિપક્ષ નેતા તરીકે નિમણૂક થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે જ જમના વેગડા જે છે તે પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલા હતા, તેને પક્ષમાં લેવા કે નહીં તેને લઈને પણ અસમંજસ જોવા મળી રહી છે. તેની પર પણ પુનર્વિચાર તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો નીરવ બક્ષી છે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો કે વિપક્ષ નેતાની જે પસંદગી છે તેના માટે સૌપ્રથમ વિપક્ષ નેતાએ રાજીનામું આપવું જોઈએ, તમામ જે પ્રક્રિયા છે પ્રક્રિયા કરવી જોઈએ તેવું પણ તેમનું પક્ષ તરીકે રાખવામાં આવ્યું. તેમના પગલે અત્યારે હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કે નીરવ બક્ષી ગ્રુપના જે જૂથના જે નેતાઓ છે, જે કોર્પોરેટરો છે, તે હજુ સુધી કોંગ્રેસ કાર્યાલય ખાતે આવેલા જોવા મળતા નથી. બીજી બાજુ શહેજાદ ખાન પઠાણ ગ્રુપના જેટલા કાઉન્સિલરો છે તે તમામ તમામ કાઉન્સિલરો અત્યારે હાલ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવેલા જોવા મળી રહ્યા છે.
આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.